દરેક નીતિની સામે કાયદાની રીતે ઊભો રહેતો SSK news channel.
Surat શહેર કોંગ્રેસ દ્વારા લાંબા રૂટની ટ્રેનોની ટિકિટની કાળાબજારી અટકાવવા અને ટ્રેનો વધારવાની માંગ સાથે આવેદનપત્ર અપાયું હતું. સુરત શહેર જિલ્લા કોંગ્રેસ દ્વારા સુરતમાં વસતા યુપી, બિહાર, આંધ્રપ્રદેશ, ઓરિસ્સા સહિતના પરપ્રાંતિયો તહેવારો સમયે વતન જતા હોય છે, ત્યારે લાંબા રૂટની ટ્રેનોની ટિકિટ થતી કાળાબજારી અટકાવવા સાથે ટ્રેનોની સંખ્યા વધારવામાં આવે તેવી માંગ સાથે સુરત કોંગ્રેસ દ્વારા સુરત રેલવે સ્ટેશન પર વિરોધ પ્રદર્શન કરી પશ્ચિમ રેલવેના મેનેજરને આવેદનપત્ર આપી વહેલી તકે સમસ્યાનું નિરાકરણ લાવવા માંગ કરાઈ હતી.
આજે સુરત શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા સુરત શહેરમાં, સુરત શહેરની આજુબાજુ વસતા લાખોની સંખ્યામાં પરપ્રાંતીય એવા કે ઉત્તર ભારત, ઉત્તર પ્રદેશ, બિહાર, ઓડિશા, મહારાષ્ટ્ર, દક્ષિણ ભારત તરફ જતી ટ્રેનોમાં એ લોકોને ખૂબ મોટી સમસ્યાઓ આવતી હોય છે. આજની તારીખે જો કહીએ તો પંદરસોથી બે હજારનું રિઝર્વેશન છે તે ચાર મહિના સુધીનું બુકિંગ થઈ ગયું છે અને જ્યારે ટ્રેન જવાની હોય છે તે દિવસે પંદરસો બે હજારની જગ્યાએ આઠથી દસ હજાર માણસો રેલવે સ્ટેશન પર આવી જતા હોય છે અને પછી ભગદડ મચતી હોય છે, લોકોની ધક્કામુક્કી થાય છે, સફોકેશનમાં કેટલાક માણસો મોત થઈ જતી હોય છે. એના કારણે ધક્કામુક્કી ના થાય, ભગદડ ના થાય તેની સાવચેતી રૂપે અમે સુરત શહેર કોંગ્રેસ સમિતિ જનરલ મેનેજર પશ્ચિમ રેલવેને સુરત એઆરએમ દ્વારા એક આવેદનપત્ર પહોંચાડવા માંગીએ છીએ કે ભવિષ્યમાં આવી કોઈ ઘટનાઓ જે ભૂતકાળમાં બની હતી કે ધક્કામુક્કીથી બબે ત્રણ માણસો મરી ગયા અને ત્યાર પછી ચોવીસ કલાકમાં તમે ત્રણ ટ્રેન દોડાવી શકતા હોય તો આજથી જ એનું આગોતરું આયોજન કેમ ન કરી શકો? શું તમે મરવાની રાહ જુઓ છો? કામદારો, ગરીબ માણસો મરી જાય પછી તમે આ સુવિધા આપવા માંગો છો? સરકારે ત્યારે નિંદ્રામાંથી ઉઠે છે, એને જગાડવા માટે, એ ઘોર નિંદ્રામાંથી જગાડવા માટે અમે આ એક આગોતરું આયોજન કર્યું છે અને આ લોકોને જગાડવા માંગીએ છીએ. એની પાછળનો મુખ્ય ઉદ્દેશ એ છે કે આજની તારીખમાં તદ્દન ચાર ચાર ગણા ભાવે આ ટ્રેનોની ટિકિટોના બુકિંગ બ્લેક થાય છે. જે માણસ તત્કાલની ટિકિટ લેવા માટે લાઇનમાં ઊભો હોય છે, રાત્રે ઊભો હોય, સવારે લાઇનમાં જાય, એની ટિકિટ બુક થઈ જતી હોય છે, એનો નંબર જ નથી લાગતો.
જે માણસ ચાલુ બોગીમાં બેસવા માટે રાત્રે લાઇનમાં સૂઈ ગયો હોય, એ જો સવારે લાઇનમાં ઘૂસવાનો પ્રયત્ન કરે તો સીટ બુક થઈ ગયેલી હોય છે. આ બધા ભ્રષ્ટાચારો રોકવા જોઈએ અને એના માટે તમામે તમામ તંત્રએ, આ રેલવે તંત્રએ આમાં જાગૃતિ બતાવવાની છે કે જે ગરીબ માણસો રાત્રે જાગે છે, જાગરણ કરે છે, સૂઈ જાય છે અને પછી એને જગ્યા નથી મળતી, એને તત્કાલની ટિકિટ નથી મળતી, કાળા બજાર થાય છે. એ રોકવા માટે જો ખરેખર જો સાચું આયોજન કરવું હોય તો એમણે સમયસર ડિમાન્ડના હિસાબે ટ્રેનો આપવાની વ્યવસ્થા કરવી જોઈએ.
દરેક નીતિની સામે કાયદાની રીતે ઊભો રહેતો SSK news channel.